રામ રામ મિત્રો, કેમ છો બધા મજામાં? તો મિત્રો આપણે કમ્પ્લીટ પાણી વરી ગયું છે અને હવે જો કાકાની એને ફુવારા હાંકવાના છે, એટલે એ હવે ફુવારાની તૈયારી કરે છે બધી. જે આ ખેતર એનું છે અને અહીંયા કંઈક નોજલું પડ્યું છે અને બીજી હજી લેવા ગયા છે. અને અહીંથી તનની લાઈન એને બુડિંગ ફિટિંગ કરેલ છે, બૂટ કરેલ છે, એટલે અહીંથી ડાયરેક્ટ ફુવારો તનની લાઈનમાં તનનો ફુવારો લાગી જાય. વલ બહુ છે ને એટલે હિમર પાણી નહીં હાલે, એના હિસાબથી ફુવારો હાંકવો પડે એમ છે, નકર ફુવારો હાંકવાની કંઈ જરૂર ના પડે. પણ અતિશય વલ છે. અને જ્યાં નોજલું આપણે કમ્પ્લીટ કાકાને આવી ગયું છે. હવે જો એ આગળ બીજી નોજલું લેવા જાય અને કંઈક સત્તર અઢાર નોજલું ચડાવીએ અને પછી સ્ટાર્ટિંગ કરી દે. એટલે ચાર કલાક જેવો હાંકીએ અને આપણે કમ્પ્લીટ બધી મગફળી પી ગઈ છે. ચાર દી થયા, લાઇટના ધાંધિયા બહુ હતા એટલે ચાર દી પી રહી છે. અને હવે હજી એક ફેરે છે ને ઓગણચાલીસ નંબરમાં ફુવારા હાંકવા જો છે. હવે વાતાવરણ જોઈએ અને જો એકદમ ઠાર ઝાકર આવીએ તો ત્યાં પીરી પડી જાય માંડવી, પણ જો નહીં આવે તો હજી એક ફેરે ફુવારાની જરૂર પડીએ, પછી પાકી જાય. તો એક ઝાડું ઉપાડ્યું છે એકસો અઠ્ઠાવીસ નંબરમાં. અત્યારે તો બહુ એવી જમાવટ લાગતી નથી એવું લાગે છે, નહીં
રગી મહેનત કરી ભાઈ,
ફૂંગી છે હો.
ઊંઘ આવે,
હજી છે ને આ છે ને આ જાત થોડીક મોડો ફાલ પકડે છે, બાકી થોડોક છે ને વલ ને હિસાબે છે ને બહુ ફાલ હજી નથી પકડી, તૂટી જાય છે.
તૂટી જાય.
અને હજી આની મુદત જ હવે આમાં બીબડા બનતા છે. વલ એટલે ગોઠણ સામું છે, આમ ઉપતા કેટલો આમ અંદર ઉપતા મગફળીમાં, જે આમ બહુ વલ છે માંડવીમાં અંદર વહી જતા. જો ગોઠણથી જરીક નીચી છે, એવડો વલ છે. વીસની જારી વાવેતર છે તો એવડો વલ છે આપણે.
તો આને ઈચ્છા ની જારી અહીંયા વયો હોત તો કેટલો થાય?
પણ ફાલ થળી જ લાગે ને, પછી તો ડાયરખા ઊંચા થઈ જાય, ઓલું હામલું ભૂટકી જાય ને એટલે એટલે આમ જેમ ઘાટી હાર્યું હોય ને એમ ડાયર કરતાં થળ ભલું, ડાયરખી ભાંગી પડે વાવડો આવે ને તો, અને થળ ઉથલે નહીં ઘડીકમાં, એટલે ડાયરથી થળ ભલું, એટલે જેટલા થળ વધુ ને એટલો ફાયદો. હવે આ આ તો આપણે જે વીસની જારીમાં આવી છે, પણ પંદરની જારી આ અઠ્ઠાવીસ નંબર ઘણા વાવે છે બીટી બત્રીસ, તો એને શું પોઝિશન હે?
આમાં નવા હોયા તો આવે છે.
હુયા તા જે આની કોરા જગ્યા છે ને એટલે બેઠા છે, પણ આવો આ ડાયરેક્ટ પાસે શું થઈ ગયો અહીંયા જે આને આને બેહું છે બરોબર. હવે આ આને બેહું છે પણ આ સામું ભૂટકી જાય એટલે બે આમ હામ હામાં ચોટીને ઊંસા થઈ જાય છે, એ નડે છે આપણે જો. બાકી વલ ના હોય ને તો બેહી શકે, વલ થઈ જાય ને એટલે બે હામાં ભૂટકી અને ડાયરખા થઈ જાય ઊંચા, એટલે એ હુયા બેહે નહીં. પછી થળીએ જેટલા હુયા બેઠા હોય ને એમાં જ ડેડવો થાય. તો હાલો કરી દઉં ચાલુ. તો મિત્રો આપણે આવી ગયા અહીં વાટિયામાં પાણી વારવા. હજી કાકાની ફુવારા ગોઠવતા જરીક વાર લાગશે, તે આપણે હે ને વાટિયામાં પાણી વારી લઈએ, પણ પાણી એટલું ફોસથી આવે છે ને તે ધોરિયામાં હમાતું નથી. જો સલી અને જાય છે બબે ક્યારામાં ભેગું, બબે ત્રણ ત્રણ ક્યારામાં. જો નાકા ને ધોરિયાને કંઈ રહેતું નથી, હાવ એકદમ છલી જાય છે, ફૂલે ફૂલ પાણી આવે. હું માથે ભર્યા હોય ને. અને જો વીસની જારી આપણે વાવ્યું હતું, આ વાટી અહીં ક્યારો એટલે પીગો ને હવે આના પછીનો ક્યારો વાઢવાનું થાય. આ બહુ ઘાટું થઈ જાય ને તો પછી ભેહું ખાય નહીં, છીરિયા કરવા પડે, એટલે સેજ કુણેરું હોય ને ત્યાં જ વાઢવું પડે. કાંઈ ઘા જાય પાણી આમાં. જે આને હજી એક પાણી કાઢવું જોઈએ આપણે. હાલો તો મિત્ર આપણે આવી ગયા અહીં બીજી વારીએ પાણી વારવા. તો અહીંયા છે ને આપણે સીંડાવાળો કટકો છે વીસની જારીએ, તો એમાં ચીથરા બાંધી દીધા છે એટલે વીસની જારીએ બાર પાટલા લેતું જાય. મોટર બંધ કરીને આ કટકો કાઢી લેવાનો, ભરાઈ જાય ને એટલે પાછો વળી આગળ ચડાવી દેવાનો. અહીંયા પડખે જ છે ટાટરા એટલે પોહા હે. અને અહીંયા છે ગિરનારી મગફળી, જે આમાં ક્યાંય છે ને દેખાતું નથી પાટલું કે કંઈ. હવે કેવી થાય પેલી ફેરે વાવી છે આપણે. અને જો કંઈક આવી રીતના વીસની જારીએ હોલ કરેલા છે, એમાં ચીથરા વેચી દેવાના એટલે ખાડો ના થાય. એટલે આ રીતનું બધું જાય છે પાણી. અને પાછળ છે ડટો. હવે આજે આખી રાત અહીંયા વારવાનું થશે પાણી.
તો સત્તર નોજલો હાલે છે મિત્રો, અને મગફળીમાં ફૂલ પ્રેશર. બે કલાકમાં તો પાણી હાલતું કરી દઈએ.
હા ભાઈ, વ્લોગ બનાવે છે, આપણે ચાલુ કરવાનું છે હમણાં.
બે કલાક બે બે કલાકમાં તો પાણી હાલતું કરી દઈએ. લે આઈફોનમાં ઉતારતું,
આપણે વ્લોગ ચાલુ કરવાના છે
તમને ના આવડે ઉતારતા.
અને અમે શીખી જાશું. તો જોઈ શકો છો તમે, ફુવારા હાલે છે આપણે.
એકસો અઠ્ઠાવીસ નંબર માંડવી છે, વલ ફૂલ છે એટલે ફુવા રાખવા પડ્યા.
કલાક થઈ છે હજી, દોઢ કલાક હાંકવા
બે કલાક આકો હો ને, બે કલાક આકો કે આ એક એક કટકે મૂકી દીધી હોત ને તોય હાલત હો.
બનાવે છે. આપણે ચાલુ કરવાનું કરી, આપણે આપણે વ્લોગ ચાલુ કરવાના છે અને અમે શીખી જાશું.